શ્રી બારગામ લેઉવા પાટીદાર સમાજના જૂના દીવા ગામના યુવાનો દ્વારા પટેલ યુથ ક્લબ નામનું એક સંગઠન ચલાવવામાં આવે છે અને છેલ્લા પાંચ વર્ષથી સમાજમાં એકતા જળવાઈ રહે અને યુવાનો વચ્ચે સંકલન વધે તેવા આશય સાથે ક્રિકેટનું ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવે છે. ચાલુ સાલે પીપીએલ પાંચ ટુર્નામેન્ટનું આયોજન જૂની દીવીના રોયલ સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવ્યું હતું. પટેલ યુથ ક્લબના યુવાનોનો એક સંદેશ એવો છે કે આજે દરેક સમાજની અખંડતા, અતૂટ જતન અને એની માવજત એ ખૂબ જરૂરી છે. રોજ બદલાતા જતા, ઝડપી આગળ વધતા યુગમાં વિભાજન અને વિખૂટા રહેવાનો બોલબાલા છે, ત્યારે આપણે સમાજે વસુધૈવ કુટુંબકમની ભાવના રાખી સમાજને કુટુંબ ગણવાનું છે અને તેનું જતન કરવાનું છે તેવા સંદેશ સાથે ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટમાં શ્રી બારગામ લેઉવા પાટીદાર સમાજના યુવાનોની આઠ જેટલી ટીમોએ ભાગ લીધો હતો, જેમાં ગતરોજ બે સેમીફાઇનલ રમ્યા બાદ ટીજી બોયઝ અને પટેલ ગ્લેડિએટર્સની ટીમ ફાઇનલમાં પહોંચી હતી. ટીજી બોયઝે પ્રથમ દાવ લઈ એકસો તેતાલીસ રનનો ટાર્ગેટ આપ્યો હતો. પટેલ ગ્લેડિએટર્સ આ ટાર્ગેટ પૂર્ણ નહીં કરી શકતા પીપીએલ ફાઇવના વિજેતા ટીજી બોયઝ ટીમના ખેલાડીઓ થયા હતા. સર્વે તેને ખૂબ ઉમળકાભેર આવકારી પ્રોત્સાહિત કર્યા હતા. આ પ્રસંગે શ્રી બારગામ લેઉવા પાટીદાર સમાજના પ્રમુખ તથા આગેવાનો, યુવાનો ઉપસ્થિત રહી man of the match, best bowler, best catch, best performance અને ટુર્નામેન્ટ વિજેતા ટીજી બોયઝ ટીમને ટ્રોફી એનાયત કરી હતી.